આપણે કાયમ વિકાસની વાતો કરીએ છીએ અને વિકાસ તો મારે પણ જોઈએ છે, વિકાસ તો તમારે પણ જોઈએ છે. આપણને ફ્લાયઓવર બ્રિજ જોઈએ છે, આપણને બુલેટ ટ્રેન જોઈએ છે, આપણને પહોળા રસ્તા જોઈએ છે, આપણને સ્ટેડિયમ જોઈએ છે, બધું જ જોઈએ છે. ત્યારે કે જ્યારે આપણા ઘરની દિવાલ ન તૂટે, આપણું આંગણું એટલે કે આપણું કેમ્પસ નાનું ન થતું હોય ત્યાં સુધી આપણે વિકાસની વાત કરીએ છીએ. અને જ્યારે રસ્તો પહોળો કરવા માટે આપણા ઘરની દિવાલ તોડવાની વાત કરે તો કહીએ છીએ કે આ અન્યાય છે. આવા જ અન્યાયની અમારે વાત કરવી છે અને તમારે તમને કહેવું છે કે વિકાસના નામે આ રાજ્યમાં કેવું ધુપ્પલ ચાલે છે, વિકાસના નામે કેવા કરોડોની ગોલમાલ થાય છે. તમારી અને મારી જમીન જતી રહે, તમારું અને મારું ઘર જતું રહે, છતાં આપણે વિકાસ કરીએ છીએ તેવી વાત કરીએ છીએ. ત્યારે કોણ કમાય છે આ માલ મલીદો વાત કરવી છે. બે હજાર છત્રીસમાં આવનાર ઓલિમ્પિકની, ઓલિમ્પિકના નામે આ સરકાર આપણને, પ્રજાને, ખેડૂતોને, મને અને તમને કેવી રીતના ચૂનો લગાડે છે અને આ ચૂનો લગાડ્યા પછી કોના ખિસ્સામાં પૈસા જવાના છે કે જઈ રહ્યા છે તેની વાત મારા સાથી tushar basiya કરશે. અમે એક સ્ટોરી કરી હતી કે અમદાવાદમાં ઓલિમ્પિકના નામે જમીનો ખરીદવાનો કારોબાર ચાલે છે, સરકારના ઈશારે ચાલે છે. એ કારોબાર શું છે, ગોલમાલ શું છે, તેની વાત tushar basiya કરશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
તુષાર નમસ્તે.
નમસ્કાર. જી
તારી જે પહેલી સ્ટોરી હતી કે અમદાવાદના ગોધાવીની અંદર ઓલિમ્પિક વિલેજ બનવાનું છે અને સરકાર ત્યાં એક હજારો કરોડ રૂપિયાનો, હવે કેટલા મીંડા લાગશે એ પણ મને ગણતા નથી આવડતા, એવા પ્રોજેક્ટની તું વાત કરી રહ્યો હતો. તે એક સ્ટોરી પણ કરી કે આની અંદર પરિમલ નથવાણીથી લઈને ઘણા બધા લોકોના નામ સંકળાયેલા છે એવું ખેડૂતોનો દાવો છે. તો એની વિગતથી વાત કરવી છે, સામાન્ય માણસને સમજાય કે આ કૌભાંડ, આ ગોલમાલ, આ લોચો કેવી રીતના થાય છે.
જી સૌ પહેલાં તો આપણે વાત કરીએ છીએ અમદાવાદના ગોધાવીની. ગોધાવી મણિપુર જે બંને ગામ છે, મણિપુર અને ગોધાવી, આ બંને ગામ અત્યારે,
આ અમદાવાદ જે બહાર રહે છે એમને જરા સમજાવવું પડશે, આ ગામ અમદાવાદથી કેટલું દૂર છે,
હા, આ અમદાવાદથી સાણંદથી ખૂબ નજીક છે ને અમદાવાદથી માનો કે લગભગ પંદર પંદરથી સત્તર કિલોમીટર જેટલું દૂર છે અને સાણંદની ખૂબ નજીક આ ગામ છે.
એટલે અમદાવાદનો જ હિસ્સો છે એવું કહી શકાય.
હા, ઓડામાં અત્યારે આ ગામ આવી ગયું છે, એટલે કે અમદાવાદ અર્બન ઓથોરિટીમાં.
હમ જી
હવે આ જમીનો છે ને બહુ કિંમતી બનવા લાગી. અમદાવાદની બહાર આપણે જેમ જેમ જઈએ, વિકાસ શહેરની બહાર થતો જાય એમ ભાવ જમીનના ઊંચકાતા જાય ઊંચકાતા જાય. એવું જ અહીંયા પણ થઈ રહ્યું છે. સાણંદની અંદર કંપનીઓ આવી એટલે ભાવ ઊંચકાયા, ઓલરેડી ઊંચકાયેલા ભાવની અંદર અમદાવાદ ત્યાં પહોંચી ગયું, ઓડા આવ્યું એટલે ત્યાં ભાવ ઊંચકાયા. આ રીતે આખે આખું છે એ ચાલ્યું. હવે બિલ્ડરો અગાઉથી ત્યાં જમીનો લેતા હોય, વ્યવસાય કરતા હોય, એની સાથે કોઈ નિસ્બત નથી, વેપારી ઉપર આપણે કોઈ આક્ષેપ નથી, પણ આ જે ટ્રાન્ઝેક્શન્સ થયા એ ફીશી શું કામ લાગે છે? તો ઘટનાની શરૂઆત તમે જ કહ્યું એમ કે આપણી પાસે ખેડૂતો આવ્યા નવજીવનમાં કે અમારી સાથે આવું થાય છે, અમે આ માટે મળ્યા, તો એમને નામ સાથે કીધું કે પરિમલ નથવાણીને મળ્યા, ગણેશ હાઉસિંગના શેખરભાઈને મળ્યા, શેખર પટેલને, અને અમે મળવા તો પરિમલભાઈને ગયા હતા, પણ ત્યાં અમારી પહેલાં શેખરભાઈ પહોંચી ગયા અને અમને ત્યાં એવું કહેવામાં આવ્યું કે અમારી જમીન જે અમારે ખરીદવાની છે એ તમે અમને ચૌદ હજાર પાંચસોના ભાવથી નહીં આપો.
હમ તુષાર, હું તને અટકાવું, હું થોડું બેકગ્રાઉન્ડ આપી દઉં દર્શકોને કે આપણી પાસે ખેડૂતો કેમ આવ્યા હતા.
જી,
અમને એક ખેડૂત છે, એમનું નામ પણ છે હરિશ્ચંદ્રભાઈ, હરિશ્ચંદ્ર સિંહ. એમનો અમને ફોન આવે છે કે અમારી સાથે અન્યાય થઈ રહ્યો છે, અમારી કિંમતી જમીન ગોધાવીમાં કરોડો રૂપિયા કિંમત છે જમીનની, એ જમીન અમારી હડપી લેવાનો એક કાર્યક્રમ ચાલી રહ્યો છે અને એટલા માટે અમારે તમને મળવું છે. એ લોકો નવજીવનની ઓફિસમાં આવે છે, tushar basiya સાથે વાત કરે છે અને એમની ફરિયાદ એવી હતી કે એમની જે કિંમતી જમીન છે, જેની બજારમાં અત્યારે કરોડો રૂપિયા કિંમત છે, એ જમીન એક મોટી કન્સ્ટ્રક્શન કંપની છે જેનું નામ છે ગણેશ હાઉસિંગ કોર્પોરેશન, એના માલિક છે શેખર પટેલ, એ ખરીદવા માગે છે અને એની કિંમત, એમનું કહેવું એવું છે કે ગણેશ હાઉસિંગ અમારી પાસેથી વારે ચૌદ હજાર પાંચસો રૂપિયામાં એ જમીન ખરીદવા માગે છે અને એ જમીન અમારે વેચવી નથી. કેટલાક ખેડૂતોએ જમીન ઓલરેડી વેચી દીધી છે, ગણેશ હાઉસિંગને હોય કે બીજા કોઈને હોય, પણ અમારે અમારી જમીન વેચવી નથી, અમારે નથી વેચવી તો એ અમારો અધિકાર છે. પણ પછી ત્યાં પોલીસ આવે છે, મહેસૂલ વિભાગના અધિકારીઓ આવે છે, સર્વે કરે છે, ધમકાવે છે અને અમને એવું કહે છે કે આ સર આ જમીન જે છે એ સરકાર સંપાદન કરી લેવાની છે, કારણ કે અહીંયા ઓલિમ્પિક વિલેજ બનવાનું છે અને સરકાર તમને આઠ હજાર રૂપિયા જ આપશે, એની કરતાં શેખરભાઈ તમને ચૌદ હજાર રૂપિયા ચૌદ હજાર પાંચસો રૂપિયા આપી રહ્યા છે તો તમે વેચી દો. અમને સવાલ અને શંકા એટલે ગઈ કે જો સરકાર આઠ હજાર રૂપિયામાં જમીન ખરીદવાની હોય ખેડૂત પાસેથી વારે, તો પછી શેખરભાઈ શું કામ ચૌદ હજાર પાંચસો રૂપિયામાં આ જમીન ખરીદી રહ્યા છે? કારણ કે પાછી સરકારને જ આ જમીન વેચવાની છે. તો આવો ધંધો શેખર, નુકસાનનો ધંધો શેખરભાઈ કરે નહીં.
નુકસાનનો ધંધો.
પછી એમાં ક્યાંક ને ક્યાંક નામ આવ્યું પરિમલ નથવાણીનું, જેઓ રિલાયન્સના ડિરેક્ટર છે.
હમ
એમને પણ સાથે ખેડૂતોને મળ્યા, કારણ કે એમનું કહેવું એવું હતું કે શેખરભાઈનું કહેવું હતું આની પાછળ પરિમલ નથવાણી છે મારી સાથે. ખેડૂતોને શંકા હતી કે ખરેખર શેખરભાઈ સાચું કહે છે કે ખોટું, એટલે એક મિટિંગ પરિમલ નથવાણી સાથે પણ થાય છે. આવી રીતના અમે આખી સ્ટોરી કરી. એનાથી સ્વાભાવિક છે કે પરિમલ નથવાણી કે શેખરભાઈ નારાજ હોય, દુઃખી હોય. અમે તેમનો મત આ સ્ટોરી કરતા પહેલા તેમનો મત જાણવાનો પ્રયત્ન પણ કર્યો કે એવું ન થાય કે અમે તમે તમે અમને પૂછતા જ નથી, તમે માત્ર ખેડૂતોની જ વાત કરો છો. પણ પરિમલ નથવાણીએ તો વાત કરવાની જ ના પાડી, એમણે એવું કીધું નો કોમેન્ટ, મારે કંઈ કહેવું નથી.
નો કોમેન્ટ.
શેખર પટેલનો ખાસો લાંબો ટાઈમ અમે રાહ જોઈ છે, એમને ફોન કર્યા, એમણે ફોન રિસીવ કર્યા નથી. એમના ભાઈ છે દીપક પટેલ, એમની સાથે અમે વાત કરી, એમણે એવું કીધું કે આ બધો જ વ્યવહાર શેખરભાઈ કરે છે, તમે એમની સાથે વાત કરજો. પણ હજી સુધી શેખરભાઈનો પણ ફોન આવ્યો નથી. વાત અહીંયા અટકી હતી, હવે આગળની વાત તુષાર કરશે.
જી, એટલે હવે તમે સમજ્યા એમ પહેલાં તો જ્યારે આ ઘટના ઘટી આપણી પાસે સમાચાર લઈને ખેડૂતો વાત લઈને એમની રજૂઆત લઈને આવ્યા, આપણે દ્રશ્યો બતાવી દીધા આગળની સ્ટોરીમાં.
હમ
હવે એમને જ્યારે નામ લીધું એટલે પરિમલ નથવાણી એટલે નામ નાનું નથી કે રાજ્યસભાના સાંસદ પૂરતું નથી કે ખાલી એટલું નથી, રિલાયન્સના ડિરેક્ટર છે, અબજોપતિ માણસ હોવા જોઈએ.
હમ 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 હમ
એટલે આપણે વધારે આગળ તપાસ તપાવી કે આટલું જ ના હોય, આ ખેડૂતોને સમજવામાં હજુ પણ ક્યાંક કચાશ રહી જતી હોય તો, એટલે આપણે આગળની તપાસ કરી.
હમ હમ
હવે તપાસ કરતાં અમે ગોધાવી ગામના તમામ સર્વે નંબર્સનું ડેટા કાઢીને જોવાની શરૂઆત કરી તો જોવા એ મળે છે કે આ ગામની અંદર અગાઉથી જ ખેડૂતો પહેલાં નારાજગી શું કામ આવી તો કે પહેલાં ફ્રેટ કોરિડોર નીકળો, એમને રેલવેમાં જમીન સંપાદન થઈ.
હમ હમ
એકચ્યુઅલમાં એમની જોડે જમીન હતી એમાંથી પણ કપાત ગયું ના થયું, એટલે સંપાદન અગાઉ થઈ ગયું છે. એટલે ડરેલા તો હતા જ કે યાર સરકાર તો નીચા ભાવે જ આપણને આપશે અને સંપાદન થઈ જશે. હવે ટૂંકી જમીન બચી છે તો એ લોકોને લાગ્યું કે હવે અહીંયા વિકાસ થશે, શહેર આવે છે તો પૈસા વધશે આપણી પાછળ, કારણ કે બિલ્ડરો ખૂબ ખરીદી કરશે, ધૂમ ખરીદી થશે.
હમ
પણ એવું થવાની જગ્યાએ ઓલિમ્પિક ગોલમ્પિક આવી ગયા.
હમ
ઓલિમ્પિક અને ગોલમ્પિક પણ સમજાવીશ. પણ અમે જ્યારે આપણે તપાસ ચાલુ કરી દાદા, ત્યારે એવું થાય છે કે ગણેશ હાઉસિંગ કોર્પોરેશન લિમિટેડ, જેની અંદર દીપકભાઈ ગોવિંદભાઈ પટેલ અને શેખર ગોવિંદભાઈ પટેલ બંને ભાઈઓ છે, ડિરેક્ટર છે, એમની સાથે બીજા લોકો પણ છે, તરંગ મધુકર દેસાઈ, ભરત જયંતિલાલ પટેલ, આશીષ કુમાર મોદી, અનેરી પટેલ, પલક પંચોલી, રાજેન્દ્ર શાહ, પ્રીતિ કાપડિયા, જસ્મીન જાની, નિલેશ શાહ. આ બધા ડેટા અમે ઓનલાઈન જે છે એમના માધ્યમથી મેળવેલા છે, એટલે સોર્સ એ બધા ઓનલાઈન છે. પછી એક બીજી કંપની છે ગતિલ પ્રોપર્ટીઝ પ્રાઇવેટ લિમિટેડ, એમાં પણ દીપકભાઈ પટેલ, શેખરભાઈ પટેલ બંને ભાઈઓ છે, તરંગભાઈ દેસાઈ પણ છે, ગિરીશ કુલકર્ણી છે, રાજેન્દ્ર શાહ, અંજન ત્રિવેદી, જસ્મીન જાની, નિલેશ શાહ અને હર્ષાંક શાહ. આ તમામ નામો આવ્યા એટલે મને એવું લાગ્યું કે પહેલાં જ્યારે હું લેન્ડ રેકર્ડ જોતો હતો ત્યારે એવું થયું કે ગણેશ પાસે અગાઉથી ત્યાં પુષ્કળ જમીનો છે, એમણે ખરીદેલી છે. આ ટ્રાન્ઝેક્શન્સ બે હજાર દસ બારના દસ બારની આસપાસની ટ્રાન્ઝેક્શન મોટાભાગના, એમાંય ખાસ મોટાભાગના દસના છે.
અને બહુ જૂની, બે હજાર દસમાં.
વેપારી છે, ખરીદે વેચે, એમનો વેપાર છે, એમનો હક છે,
અને દસની અંદર આપણે માની લઈએ છીએ કે હા, ઓલિમ્પિકની કોઈ વાત જ નહોતી.
આની કોઈ ચર્ચા જ નહોતી ઓલિમ્પિકની. એટલે મેં જોયું પણ એમની પાસે વિશાળ જમીનો હતી. એટલે પછી મેં જોયું, પછી એક નામ આવે છે ગતિલ પ્રોપર્ટીઝ, એટલે મેં એની તપાસ કરી તો ખબર પડી કે બંને એક જ છે, કારણ કે ડિરેક્ટર સેમ છે.
હમ
પછી મેં થોડીક તપાસ કરી તો એવી ખબર પડી કે એમની પાસે એવી પણ પ્રોપર્ટી હતી કે જે પોતાના પરિવારના નામે છે, પોતાના બાળકોના નામે છે, અને એક સંપત્તિને પણ એમના પરિવારના લોકો જ પાછા એમની ગતિલ પ્રોપર્ટીઝને કે ગણેશ હાઉસિંગને વેચે છે. એવા ટ્રાન્ઝેક્શન જોયા, એમાં કોઈ તકલીફ નથી. એમને જે કંઈ પૈસા મેન્ટેન કરવા માટે કર્યું હોય અથવા તો જેન્યુઅનલી વેપાર કર્યો હોય, એમાં કોઈ તકલીફ નથી પોલિસી પ્રમાણે. પણ વિચાર ત્યાંથી આવ્યો કે હવે સંપાદન માટે ત્યારે સર્વે કલેક્ટર ડીકે પ્રવીણા અમદાવાદ હુકમ કરે છે અને ત્યાં સર્વે ચાલુ થાય છે.
તો સવાલ એ છે કે આમની પાસે ત્યાં પુષ્કળ જમીનો હતી, એ જમીનોને સંપાદન કરવાના બદલે કોઈને કોઈ રીતે ઓલિમ્પિકના અંદર પ્રોજેક્ટમાં લેવાનું કાવતરું હતું.
હમ હમ
કારણ કે આમાં બહુ તો કંઈક એવી આવે છે કે આ ફિસી ટ્રાન્ઝેક્શન કહેવાય, અને ટેકનિકલી હું કે તમે ક્યારેય સાબિત ન કરી શું કામ વેચી શું કામ લીધી, એ એમના બેને હક છે.
હમ
પણ ટ્રાન્ઝેક્શન ફિશી ત્યારે બને છે જ્યારે ત્યાં સર્વે ચાલુ છે, સર્વેનો હુકમ થાય છે. એ સર્વેના હુકમ પહેલાં ગતિલ પ્રોપર્ટીઝ ગણેશ હાઉસિંગની જમીનો જે વેચાય છે એ જમીન ખરીદે છે કોણ? તો એ ખરીદવા માટે કંપની છે New Age Education and Skill Foundation. એટલે હું આમાં જોવા ગયો કે ભાઈ ન્યૂ એજ વાળા આમની જોડેથી આટલી પુષ્કળ જમીનો ખરીદવા માંડ્યા છે.
એટલે શેખરભાઈ અને ગણેશભાઈ જે જમીન ખરીદે છે એ પછી વેચે છે કોને?
હા હા, New Age Education and Skills Foundation નામની એક કંપની.
એટલે ખેડૂત પાસેથી આ બંને પટેલ બ્રધર્સ ખરીદે છે.
હા હા, આ જમીનો બિનખેતી છે મોટાભાગની.
હા.
હા, એટલે એ લોકો ખરીદી ખરીદીને આમને વેચે છે.
હમ હમ હમ
હવે એમની પાસેથી ડાયરેક્ટ ખરીદીના સીધા જે દસ્તાવેજો છે એના કરતાં મોટું કે એમની પાસે જેટલો પુષ્કળ માલ જે જમીનનો જે જથ્થો છે પડ્યો હતો એમાંથી જ મોટાભાગના ટ્રાન્ઝેક્શન્સ મેં જોયા કે એ જે છે ન્યૂ એજ એજ્યુકેશન એન્ડ સ્કિલ્સમાં થયા. એટલે મેં કીધું હવે ન્યૂ એજ કોનું છે?
આ આ ટ્રસ્ટ છે કે કંપની છે?
હા, આ ફાઉન્ડેશન લખે છે પણ છે તો કંપની.
ઓકે.
હવે ક્યાં રજીસ્ટર છે? તો કે M N S house, M N S township, Hazira સુરતનું રજિસ્ટ્રેશન બતાવે છે. આ એમ એન એસ એટલે શું? તો Arcelor Mittal Nippon Steel Limited જે કંપની છે એનું જ એક હિસ્સો છે એવું કહેવામાં જરાય અતિશયોક્તિ નથી. એટલે મેં જોયું કે આની અંદર કોણ કોણ છે, તો કેદાર ગોવિંદ તાંબે, મૌલિક ભગત,
હમ
ગૌરી ત્રિવેદી, પછી છે હિરોશી એબીના અને બ્રાડલે લોઇડ. એટલે મેં કીધું આ વિદેશી લોકો છે. ગૌરી ત્રિવેદી તો આઈએસ રહી ચૂક્યા છે અને મૌલિક ભગત ભાજપના ખૂબ દિગ્ગજ એક નેતાના દીકરા છે. કેદાર ગોવિંદ તાંબે કેબી મહેતા કન્સ્ટ્રક્શન કંપનીના માલિક છે. તો આ લોકોને શું કામ વેચતા હશે? આ સવાલ થયો દરમિયાન ખેડૂતોને એક વાત સામે આવી કે ભાઈ ખેડૂતોની જમીનને ખરીદવા માટે ગણેશ હાઉસિંગના શેખરભાઈ દ્વારા એવું કહેવામાં આવે છે કે અમે સંપાદન કરશું. વાત ખેડૂતોની સાચી છે ખોટી છે તેના કરતાં કે એમાં દમ છે, કારણ કે એ દરમિયાન કલેક્ટરના ઓર્ડરથી સર્વેનું કામ ચાલુ થાય છે.
હમ
તો તમે કીધું એમ કે હું આઠ હજાર છ હજારમાં જશે તમારી જમીન મને નહીં આપો તો એવી વાત કરું છું, એટલે ક્યાંક ભય પેદા કરું છું, જેને ધમકી ના કહો તો ડર તો કહેવાય જ.
નહીં, એટલે તારી જે આ પહેલી સ્ટોરી થઈને પછી ગણેશ હાઉસિંગમાંથી મને દીપક પટેલનો ફોન પણ આવ્યો હતો.
હા જી,
ખેડૂતોનો ક્લેમ એવો હતો, દાવો એવો હતો કે અમારી જમીનના પચાસ હજાર રૂપિયા વારે ભાવ ચાલે છે, મળવા જોઈએ.
મળવા જોઈએ.
દીપક પટેલનું મને એવું કહેવું હતું કે આ સત્યથી વેગળી વાત ખેડૂતો કરી રહ્યા છે, ત્યાં આગળ પચાસ હજાર રૂપિયા ભાવ નથી ચાલતો. તો આપણે એક સીધો સવાલ એવો છે કે ભાઈ પચાસ હજાર રૂપિયા ન ચાલતો હોય, પાંચ રૂપિયા ચાલતો હોય, પણ એ ખેડૂતને નથી જ વેચવી.
એ તો પાંચ કરોડ પણ કે,
હા, નહીં તો એને નથી વેચવી તો નથી વેચવી, તો હા હા એને ફોર્સ ન કરી શકાય ને કે ભાઈ તારે તારે જમીન વેચવી જ પડશે.
એટલે એનો માલ છે, એની ઈચ્છા છે.
હમ
હા, એટલે આ ન્યૂ એજમાં જે બધું જાય છે ત્યારે મેં તપાસ શરૂ કરી કે ભાઈ ન્યૂ એજના લોકો કોણ છે, એટલે એની અંદર પણ આ એક મને આ લોકો જોવા મળ્યા. હવે
પણ આમાં આ જે કિંમતમાં જે દસ્તાવેજ થયો, કારણ કે આમાં તો જે ચેકથી પેમેન્ટ હશે એ જ હશે, બરાબર, વ્હાઇટનું પેમેન્ટ.
હા, એ તો વ્હાઇટનું પેમેન્ટ
હવે આ દસ્તાવેજ થયો અને પછી ન્યૂ એજ સાથે જે દસ્તાવેજ થયો એમાં કોઈ ડિફરન્સ આવે છે એમાઉન્ટ? એ આપણે તપાસ કરી છે?
એકચ્યુઅલીમાં, હા, એકચ્યુઅલીમાં હવે એ ડિફરન્સ તો છે જ, ઘણો બધો છે.
હમ
પણ હવે એને આપણે ક્યારેય તમે કીધું એમ કે જસ્ટિફાઈ ન કરી શકાય, વેચનાર અને લેવાની વાત છે, એના માટે આપણે એના ઉપર કોઈ બ્લેમ નથી કરતા.
હમ હમ અને એમાં કઈ ખોટું પણ નથી થઈ રહ્યું ટેકનિકલી.
ટ્રાન્ઝેક્શન ખોટા છે એવું આપણે કહેતા નથી, પણ જે ટ્રાન્ઝેક્શનનો સમય છે ને એ સરકાર ઉપર શંકા પેદા કરે છે, આ કંપનીઓ ઉપર કોઈ શંકા નથી આપણને.
હા, ટેકનિકલી ખોટું પણ નથી કરતું, વેપાર છે. હા, હમ
હવે સરકાર પર શું કામ પેદા કરે છે? તો શું સરકારે પહેલા એવું જોયું અથવા તો કોઈ એવા વ્યક્તિઓ આવ્યા લાઇઝનર્સ કે જેને સરકારને કીધું કે અહીંયા લેન્ડ પાર્સલ અમારી પાસે ખૂબ મોટા છે, અથવા તો સો એન સો વ્યક્તિ પાસેથી અમે લઈ લઈશું લેન્ડ પાર્સલ, તમારે સંપાદનની અત્યારે જરૂર નથી, તમે અમને અહીંયા વિલેજ લાવી દો. તો શું વિલેજ ત્યાં એવી રીતે ગયું છે? શું કંપનીઓ પાસેથી સરકાર વિલેજ કંપનીઓ બનાવશે, સરકાર એમને પૈસા ચૂકવણા કરી અને વિલેજનો ઉપયોગ કરી લેશે અને પાછી મૂળ માલિકની પ્રોપર્ટી થઈ જશે અને સરકાર જે છે ઓલિમ્પિકનો ઉપયોગ કરી લેશે? શું ત્યાં ભાવ વધારાનો લાભ લેવા માટે આ બધું કંપનીઓ કર્યું?
હમ
કારણ કે એટલી ગેરંટીથી ક્યારે કહી શકે? ખેડૂતો જે આક્ષેપ કરે છે કે અમે ગયા ત્યારે પરિમલ નથવાણી અને એમની સાથે શેખરભાઈ બંને બેઠા છે ને એમને કીધું કે ભાઈ અમને આપશો તો અમે તમને આ ભાવ આપીશું, નહીં તો તમને સરકાર સંપાદન છ આઠ હજારમાં કરશે અને સંપાદનનો સર્વે ચાલુ છે.
જી હમ હમ
તો શું સરકારને કંઈ એવું છે કે આ લોકો લઈ લેશે એની પાછી સરકાર સંપાદનના ભાવ બીજા આપશે?
હમ હમ
કાં તો એવું થવાનું હોય. તો આ લોકોને એટલો વિશ્વાસ છે
કે ચૌદ હજારની ઉપરનો ભાવ અમને મળે.
અમે ત્રીસ હજારમાં વેચીશું કે સત્યાવીસ હજારમાં જે ભાવ મળશે.
હમ
એટલે જે આપણી પાસે ઇન્ફોર્મેશન છે એવું છે કે ગણેશ હાઉસિંગ જે છે એ જમીનો ભેગી કરે છે અને એ પછી આ ન્યૂ એજ છે, પછી બીજી કંપનીઓ છે જે એમને આપવાનું છે.
હમ
એક ઇન્ફોર્મેશન પછી આની અંદર બીજી ચોંકાવનારી મને એ મળી. આ બધી જ વસ્તુ પર હજી પણ આપણું રિસર્ચ ચાલુ છે, જેને આપણે પુરાવા લાવીશું. એક રિસર્ચ હું કરી રહ્યો હતો એ દરમિયાન મને સમાચાર મળ્યા કે ગોધાવીની અંદર જે ટીપી સ્કીમ નંબર ચારસો ઓગણત્રીસ પડે છે, I think ચારસો ઓગણત્રીસ જ છે, લખવામાં ભૂલ ના હોય તો મારી, ત્યાંના પ્લોટ છે એક બે ત્રણ ચાર ચાર જે પ્લોટ છે એની છ્યાસી હજાર આસપાસ ચોરસ મીટરની એક જમીન છે જે એક ચોક્કસ સંસ્થાને આપવા માટે ઠરાવ થાય છે ઓરડામાંથી.
હમ
ઓરડા ઠરાવ કરે છે પચાસ ટકામાં આપવાની, કે જે મૂળ ભાવ છે, એટલે સેંકડો કરોડની આ જમીન હતી, એટલે નાની નથી એવું સમજતા નહીં.
હમ
તો એ સેંકડો કરોડની જમીન જે છે પચાસ ટકામાં આપણે આપીએ અને પચાસ ટકામાં એ જમીન એમને નવ્વાણું વર્ષના લીઝ ઉપર ભાડા પટ્ટા ઉપર આવે છે.
હમ
આ પણ ટ્રાન્ઝેક્શન જે થાય છે એ ક્યારે થાય છે?
હમ
હવે જમીન જે છે એ રિઝર્વ પ્લોટ્સ હતા સામાજિક હેતુ માટે, એની કોઈ તકલીફ નથી, એમને ભાડે આપવી છે પોલિસી પ્રમાણે આપે, એનો કોઈ આપણને વાંધો નથી. પણ હવે જે મારી પાસે ઇન્ફોર્મેશન, મારી પાસે ઓફિશિયલ સોર્સિસના જે ઇન્ફોર્મેશન છે કે હવે આ સંસ્થાએ એવું કીધું છે કે આનું રેન્ટ એગ્રીમેન્ટ અમારા નામે નહીં, આ બીજી બે સંસ્થાઓના નામે કરો, જેમાં જ્યાં સુધી મારી પાસે ઇન્ફોર્મેશન છે ત્યાં સુધી બે એજન્સીઓના નામ આપવામાં આવ્યા છે. તેની અંદર ખૂબ જ મોટા માથાઓ છે, એજન્સીઓ નથી સોરી ફાઉન્ડેશન છે જે જેની અંદર ખૂબ મોટા માથાઓ છે, એના નામ સાથે પણ આપણે આવીશું.
એને પણ એક એપિસોડ આપણે કરવાના છીએ, એટલે અત્યારે એમાં ચર્ચા નથી કરતા આપણે, એમને આપી દો.
હમ
હવે ઓડાએ નવ્વાણું વર્ષના ભાડા પટ્ટે પચાસ ટકા રાહત આપીને, જે સેંકડો કરોડની જમીન છે, નવ્વાણું વર્ષના ભાડા પટ્ટે તમને એક સંસ્થાને આપી.
હમ
હવે સંસ્થા પાછી એવું કહે છે, સંસ્થા ખૂબ કદ્દાવર છે, એવું કહેવામાં જરાય અતિશયોક્તિ નથી કે એને સરકારને દબાવવી હોય તો દબાવી શકે એવડી મોટી સંસ્થા છે. અને એ સંસ્થા હવે એવું કહે છે કે આ બેને આપો, અને એ બેની અંદર ક્યાંક ને ક્યાંક આજે કાર્ટેલની જે આપણે ચર્ચા કરીએ છીએ એ કાર્ટેલના લોકો એ સંસ્થાઓની અંદર ઓન the record જોડાયેલા છે.
ઓકે.
અને એ વાત ઓડામાં આવી કે હવે તમે આ બેને એગ્રીમેન્ટ કરો, એટલે એગ્રીમેન્ટ did sign થયા નહીં, કારણ કે ઓડાએ એવું કીધું કે ના, આપણી કેપેસિટી બહારનું છે.
એટલે હું સરકાર પાસેથી કોઈ જમીન ખરીદું અને હું એવું કહું કે એને એને માલિક તરીકે હવે તુષારનું નામ નાખી દો, એવી વાત છે ને?
હા, એવી વાત છે.
ઓકે.
હા,
એટલે પૈસા હું ખર્ચતો તો નામ શું કામ હું તારું નખાવું છું?
શું કામ નખાવો છો?
હમ
અને એવી બે ફાઉન્ડેશન શું કામ બને છે, અને એ બે ફાઉન્ડેશનને શું કામ જમીન આપી છે?
હા. અને અને આ સંસ્થાને સરકાર પાછી પચાસ ટકાના ભાવે જમીન આપી રહી છે.
હા, અને નવ્વાણું વર્ષના ભાડા પટ્ટે એને માલિકી જ સમજો,
એટલે મને મને જો સરકાર પચાસ ટકાના ભાવે જમીન આપતી હોય તો મારા જ નામે દસ્તાવેજ થવો જોઈએ. એની જગ્યાએ મારા નામે દસ્તાવેજ નથી થતો. મને પચાસ ટકે હું મારી વગ વાપરીને, મારી વગ છે માટે મને પચાસ ટકે જમીન મળે છે.
વર્ગ વાપરી.
અને જમીન મને મળ્યા પછી હું એવું કહું છું કે હવે દસ્તાવેજ તુષારના નામે કરી આપો. અને ઔડા એમાં મૂંઝાય છે, એટલે ઔડાએ આખી ફાઇલ સરકારને મોકલી આપી છે.
ઓડા ઉપર ભારે દબાણ આવ્યું, ભારે દબાણ આવ્યું, જે આપણા સોર્સિસ છે એના પ્રમાણે કહું છું.
હા.
પછી ઓડાએ એવું કીધું કે હવે સરકારમાં ફાઇલ મોકલીએ છીએ, સરકાર જે નિર્ણય કરે તે. પણ હવે મારા સોર્સ એવું પણ કહે છે કે સરકાર પણ એટલી દબાણમાં છે, કંઈ નહીં કરી શકે. સરકારને આખરે આ કંપનીઓ, આ ફાઉન્ડેશન્સ અને સો કોલ્ડ જે કાર્ટેલ છે એ કાર્ટેલને કામ કરવા દેવું જ પડશે, એમની ઈચ્છા પ્રમાણે થશે, ત્યાં ઓલિમ્પિક વિલેજ બનશે, એ અગાઉથી નક્કી હતું.
હમ હા, કારણ કે આ જેના નામ અને જે સંસ્થાઓના નામ આપણે બોલીએ છીએ એના સીધા સંબંધો નરેન્દ્ર મોદી સાથે છે, એટલે નરેન્દ્ર મોદી સાથે વાત કરી શકે એ કેપેસિટી વાળા લોકો છે.
હા, પણ હવે એક બીજી એક વાત કરું તો આના સામે લખે બોલે કોણ?
હા હા, ના, હા, ત્યાં પણ છે, કારણ કે હા, એમના સંપર્કો અખબારોના માલિકો સાથે પણ છે, ટેલિવિઝનના માલિકો સાથે પણ છે, અને બહુ મોટા લોકો છે કે એમની સામે કોઈ બોલી શકતું નથી.
કારણ કે આ લોકો ત્યાં પણ છે.
અને એટલે જ કોઈએ ન બોલ્યા, કોઈએ ન સાંભળ્યું, માટે જ એવું બન્યું કે આ ખેડૂતો અમારી પાસે આવ્યા અને ખેડૂતોને એવું લાગ્યું કે નવજીવન લોકોની વાત કરે છે તો અમારી વાત પણ કરશે. તો નવજીવન અમારી પાસે આવ્યું, નવજીવન પાસે આ લોકો આવ્યા હતા, અમે વાત કરી આખી તમારી સામે મૂકી. તુષાર હજી પણ આ વિષય પર એનું સંશોધન ચાલુ છે, પુરાવા પણ છે, વિગતે વાત કરતા રહીશું, આખી ઘટના તમને સમજાવતા રહીશું અને કેવી રીતના વિકાસ થાય છે, કોનો થાય છે તો તમારે જ હવે નક્કી કરવાનું છે. વિકાસ જરૂર થયો છે, તમે મત આપો છો પણ તમે વિકાસ કોનો કરો છો એ તમને ખબર નથી પડતી. જોતા રહેજો, બારીક નજર રાખજો, અમે તમને દૂરબીન આપીશું, સામેનું ચિત્ર મોટું દેખાય તે માટે. તો આ છે navajivan news, બિંદાસ બોલે છે, તમારી વાત કરે છે, તમારો અવાજ બને છે. એટલે જ આ સ્ટોરીને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને જેને નારાજ થવું છે એ નારાજ પણ થાઓ, છતાં તમે અમારા મિત્રો છો એટલું જરૂર કહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.